શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું દશામાં વ્રતની કથા અને પૂજા વિધિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. ઓમ દશા માતાએ નમો નમઃ. બોલો દશામાની જય. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું અષાઢ માસની અમાવસ્યાથી શરૂ થતું દસ દિવસનું વ્રત, માં દશામાનું વ્રત, જે વ્રત કરવાથી માની કૃપા પ્રાપ્ત થાય છે, દુર્દશામાંથી મુક્તિ મળે છે અને દશા સુધરી જાય છે. માં દશામાં જે ભક્તોની વારે ચડે છે, ભક્તોના સમયને સુધારે છે અને માની કૃપાથી સર્વે ભોગ, સમૃદ્ધિ, યશ, કીર્તિ, ધન અને વૈભવની પ્રાપ્તિ થાય છે. આજીવન સુખ સંપત્તિ બની રહે છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. માં દશામાં તે દેવી પાર્વતીનું જ એક સ્વરૂપ છે. દશામાં જે પણ દિશા બતાવે છે, માર્ગ બતાવે છે જીવનમાં. આ દશામાના વ્રત દરમિયાન નિત્ય દસ દિવસ સુધી વ્રત પૂજા કરીને આ કથા સંભળાય છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં દશામા વ્રતની કથા અને પૂજા વિધિ વિશે સાંભળીશું. દશામા વ્રતની પૂજન વિધિ. દર વર્ષે અષાઢ વદ અમાસ, કે જેને દિવાસાનો દિવસ તરીકે ઓળખાય છે, તે દિવસથી દશામાનું વ્રત શરૂ કરવું. આ દિવસે સવારે નાહી ધોઈને પ્રાંતકાળે સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી દશામાનું વ્રત લેવું અને દસ દિવસ સુધી આ વ્રત કરવું. વ્રત લેનારે દિવાસાના દિવસે પ્રાંતકાળે નાહી ધોઈને સ્વચ્છ આસન પર દશામાની મૂર્તિ અથવા છબીની સ્થાપના કરવી. આ સાથે બાજુમાં કળશનું સ્થાપન કરવું. કળશ ઉપર સૂતરના દસ તાર લઈને કંકુમાં બોળી તેને દસ ગાંઠ વાળવી અને તે કળશ ઉપર વીંટાળવી અને બીજા દસ તારનો દોરો કંકુમાં બોળી પોતાના હાથમાં બાંધવો અને ધૂપદીપ કરવા. આ પછી શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક દશામાની વાર્તા સાંભળવી. જય દશામાં, જય દશામાં એમ એકસો પચીસ વખત જાપ કરી માતાજીની મૂર્તિ અને કળશને કંકુના ચાંદલા કરવા અને પૂજા વિધિ કરવી. જો શક્ય હોય તો અખંડ દીવો કરવો, ઉપવાસ અથવા તો એકટાણું કરવું. દસમા દિવસે માની સ્તુતિ કરતા રાત્રે જાગરણ કરવું. આમ દસ દિવસ સુધી પવિત્ર મનથી માની સેવા પૂજા કરવી. દસમા દિવસે સવાસો ગ્રામ લાપસી, લાડુ કે ચોખા લઈ ઘી, ગોળનો નૈવેદ્ય ધરાવી પ્રસાદ વહેંચવો અને પછી પૂજન કરી નમસ્કાર કરવા. અગિયારમા દિવસે માટીની મૂર્તિને જળમાં પધરાવવી અને શક્તિ અનુસાર સુપાત્ર બ્રાહ્મણને સૌભાગ્ય શણગાર કે વસ્ત્રદાન કરવું. મન તનની પવિત્રતાથી શ્રદ્ધાપૂર્વક ઉજવણું કરવું. આમ દશામાનું વ્રત પાંચ વર્ષ અથવા તો દસ વર્ષ કરવું. વ્રતના ઉજવણામાં પોતાની શક્તિ પ્રમાણે ચાંદીની સાંધણી બનાવી જળમાં પધરાવવી અથવા તો બ્રાહ્મણને દાનમાં આપવી અને વસ્ત્રદાન કરવું. યથાશક્તિ પુણ્યદાન કરવું અને શક્તિ અનુસાર બ્રાહ્મણોને ભોજન કરાવવું અથવા તો બાળકોને જમાડવા. આ પણ શક્ય ન હોય તો દશામાની પાંચ અથવા તો અગિયાર ચોપડીઓ વેચવી. આ વ્રતના પ્રભાવથી ખરાબ દશા નાશ પામી સુખ શાંતિ મળે છે અને શ્રદ્ધા મુજબ ફળની પ્રાપ્તિ થાય છે. દશામા વ્રતની કથા. કર્ણાવતી નામના નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેના અભિમાન અને ભોગવિલાસનો કોઈ પાર ન હતો. તેને કમલાવતી નામની એક ગુણવાન અને ચારિત્રશીલ પત્ની હતી. તે જેટલી આસ્તિક હતી તેટલો જ કર્ણદેવ નાસ્તિક હતો. રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે અભિમાન એ સારી વસ્તુ નથી. માણસે ધર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ. સુખ અને વૈભવ આજે છે અને કાલે નથી. પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવાને બદલે ઉલટો વધુને વધુ બગડવા લાગ્યો. તે સુરા અને સુંદરીના મદ અને કેફમાં મસ્ત રહેવા લાગ્યો. એક દિવસ નિરાશ રાણી મહેલના ઝરૂખામાં ઊભી હતી ત્યારે તેણે થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી મળી કંઈક વ્રત કરતી જોઈ. તેણે દાસીને બોલાવી એ સ્ત્રીઓ શું કરતી હતી તે જાણી લાવવા મોકલી. થોડીવારે દાસી પાછી આવી અને રાણીને કહ્યું, રાણીજી, એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. રાણી આશ્ચર્ય પામી. તેણે પૂછ્યું, એ વ્રત કેવી રીતે કરાય તે જાણી લાવી છે? દાસીએ હા કહ્યું. તેમણે કહ્યું, અમે સૂતરના દસ તાંતણા લઈને તેને કંકુથી રંગીએ છીએ અને તેને દસ ગાંઠો વાળીએ છીએ. વળી દશામા માતાની માટીની મૂર્તિ બનાવીને તેની પૂજા કરીએ છીએ. આ સાંભળીને રાણીને પણ દશામાનું વ્રત કરવાનું મન થયું. તેણે રાજાને વાત કરી. રાજાએ હાંસી ઉડાવતા કહ્યું, રાણી, આ વ્રત બ્રત બધું ધતિંગ છે.
આપણને શેની ખોટ છે કે આપણને આ વ્રતથી પૂરી કરવી છે? ધન, દોલત, કીર્તિ, સુખ, સાહેબી, સંતતિ બધું જ આપણી પાસે છે, તો પછી તારે આ વ્રત કરવાની શી જરૂર છે? અને રાજાએ રાણીને દશામાનું વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. રાણી ઉદાસ થઈને ત્યાંથી જતી રહી. પરંતુ માતા દશામાં પોતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈ ક્રોધિત થઈ ઉઠ્યા. તેમણે અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. બીજા જ દિવસે સૂર્યોદય થતાં જ પાડોશી દેશનો રાજા લશ્કર લઈ કર્ણાવતી ઉપર આવી ચડ્યો. આ એકાએક આક્રમણથી કર્ણદેવ હેબતાઈ ગયો અને લડાઈમાં હારી ગયો. પાડોશી રાજાએ તેનું રાજપાટ ઝૂંટવી લીધું. જીવ બચાવવા રાજા રાણી અને બંને કુંવરોને લઈને નાસી છૂટ્યો. રસ્તામાં રાણીએ કહ્યું, તમે મને દશામાના વ્રત કરવાની મનાઈ કરેલી એથી જ માતાજીનો કોપ તમારા પર ઉતર્યો છે. રાજાએ આ સાંભળીને રાણીને મારી. આમ ભૂખ, તરસ, થાક અને ત્રાસ વેઠતા વેઠતા રાજા, રાણી અને બંને કુંવરો એક વાડીમાં પહોંચ્યા. ત્યાં થાક ઉતારવા બેઠા ત્યાં તો એકાએક વાડીના બધા જ ફૂલઝાડ કરમાઈ ગયા. રાજા, રાણી અને બંને કુંવરો આ જોઈને હબક ખાઈ ગયા. ત્યાં માળી આવી ચડ્યો. તેણે પણ આ દ્રશ્ય જોયું અને વિચારવા લાગ્યો કે માનો કે ન માનો, પણ આ લોકો જરૂર અકર્મી લાગે છે, નહીંતર હરીભરી લીલોતરી આ રીતે ક્ષણભરમાં સૂકીભઠ થાય નહીં. એમને હળધૂત કરીને કાઢી મૂક્યા. રાજા, રાણી અને બંને કુંવરો નિરાશ વદને ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. થોડે દૂર ગયા પછી એક વાવ આવી. વાવ જોઈને બધાને પાણી પીવાનું મન થયું. કુંવરો તો ઝડપથી ચાલતા ચાલતા વાવના પગથિયાં ઉતરવા લાગ્યા, પરંતુ વાવમાં ગયા તો બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા. રાજા અને રાણી બંને કારમું કલ્પાંત કરી ઉઠ્યા. રાજાને હવે મનોમન પછતાવો થવા લાગ્યો કે જરૂર દશામાના ક્રોધનો જ તે શિકાર બન્યો છે. પહેલાં રાજ ગયું અને હવે કુંવરો. રાજાએ રાણીને કહ્યું, રાણી, રડીશ નહીં. જેણે કુંવરો આપ્યા છે તેણે જ કુંવરો પાછા લઈ લીધા છે. રાજા અને રાણી આગળ ચાલ્યા. ચાલતા ચાલતા તેઓ એક ગામના પાદરે પહોંચ્યા. રાજા તો આનંદિત થઈ ઉઠ્યો અને કહ્યું, રાણી, આ તો મારી બહેનનું ગામ છે. ચાલ મારી બહેનને મળવા જઈએ.
રાજાએ એક માણસને બોલાવીને પોતાના આગમનનો સંદેશો આપવા બહેનને ત્યાં મોકલ્યો. બહેને તો પોતાના ભાઈ માટે પિત્તળના ઘડામાં સુખડી ભરીને મોકલાવી અને એ ઘડામાં એક સોનાનું સાંકળું પણ મૂક્યું. રાજાએ એ ઘડામાં જોયું તો સુખડીની જગ્યાએ કોલસા અને સાંકળાની જગ્યાએ ફૂફાડા મારતો કાળોતરો નાગ બહાર નીકળ્યો. આ જોઈ રાજા ક્રોધથી રાતો પીળો થઈ ગયો. તેના માન્યમાં ન આવ્યું કે તેની સગી બહેને ઘડામાં તેના માટે સાપ મોકલાવ્યો હતો, પરંતુ તે હકીકત હતી. રાજા માથું પકડી વિચાર કરવા લાગ્યો તો તેને સમજાયું કે આ બધું દશામાના ક્રોધનું જ પરિણામ છે. આથી તેને ઘડાને ભોંયમાં જ દાટી દીધો. રાજા અને રાણી આગળ વધ્યા. ચાલતા ચાલતા એક નદી આવી. નદી કિનારે ચીભડાની વાડી હતી. રાણીને ખૂબ જ ભૂખ લાગી હતી. તેને રખેવાળને એક ચીભડું આપવા કહ્યું. રખેવાળને રાણી ઉપર દયા આવી. આથી તેણે એક ચીભડું રાણીને આપ્યું. રાણીએ ચીભડાને સાડીના છેડાથી ઢાંકી દીધું. રાણીને થયું કે કોઈ કૂવાના કિનારે શાંતિથી ચીભડું ખાઈને પાણી પીશું. રાજા રાણી થોડે દૂર ગયા હશે ત્યાં જ તેમની પાછળ સૈનિકો આવી પહોંચ્યા. તેમણે બંનેને રોક્યા અને તેમની ઝડતી લીધી. તેમણે સાડીના છેડામાં ઢાંકેલું નાસી ગયેલું રાજકુંવરનું માથું સંતાડેલું મળ્યું. મા દશામાના ક્રોધને લીધે રખેવાળે આપેલું ચીભડું રાજકુંવરનું માથું બની ગયું. સૈનિકો ક્રોધે ભરાયા અને તેમને દોરડેથી બાંધીને રાજાની સામે લઈ ગયા. રાજાએ પણ ગુસ્સે થઈ તેમને તાત્કાલિક જેલમાં પૂરી દેવાનો આદેશ કર્યો. જેલમાં બેઠા બેઠા રાજા રાણી આ ઘટના ઉપર શાંત ચિત્તે વિચારવા લાગ્યા. તેમણે ખાતરી થઈ ગઈ હતી કે જે કાંઈ બનાવો બની રહ્યા છે તે બધા દશામાના કોપને લીધે જ બની રહ્યા છે. તેથી હવે યેનકેન પ્રકારે દશામાના ક્રોધને તો શાંત પાડવાનો જ રહ્યો. આથી દશામાને રીઝવવા રાણીએ તેમની તપસ્યા શરૂ કરી. દસ દિવસ સુધી રાજા રાણીએ માના નામના જાપ કર્યા અને નકોરડા ઉપવાસ કરી માની માનસિક સેવા પૂજા કરી. પોતે કરેલી ભૂલની ક્ષમા કરવા માની યાચના કરી. રાજા રાણીની હાર્દિક ભક્તિ જોઈ મા દશામા તેની ઉપર પ્રસન્ન થયા અને તેમને સપનામાં દર્શન દીધા અને આશ્વાસન આપ્યું કે ચિંતા કરશો નહીં, સૌ સારાવાના થશે.
બીજા દિવસે શત્રુ રાજાને સ્વપ્નમાં આવી માં દશામાએ કહ્યું, હે રાજા, તે નિર્દોષ પતિ પત્નીને વગર વિચારીએ જેલમાં પૂર્યા છે. તેથી કાલે સવારે તું એમને છોડી મૂકજે, નહીતર તારો સર્વનાશ થશે. અને હા, તારો રાજકુંવર રિસાઈને જતો રહ્યો છે, તે હજી જીવિત છે. તે સવારે ત્યાં આવી જશે. સવારે કુંવર ક્ષેમ કુશળ પાછો આવી જતા શત્રુ રાજાએ રાજા રાણીને જેલમાંથી છોડી મૂક્યા. રાજા રાણી દશામા માતાનો આભાર માનતા માનતા અને ગુણગાન ગાતા ત્યાંથી આગળ ચાલ્યા અને બહેનને ગામ આવી પહોંચ્યા. રાજાને પેલા જમીનમાં દાટેલો ઘડો યાદ આવ્યો. તેણે જમીન ખોદી બહાર કાઢ્યો અને અંદર જોયું તો તેમાં સુખડી અને સોનાનું સાંકડું હતું. બહેને પણ પોતાના ભાઈના આગમનની ખબર પડી તો ભાઈ ભાભીને લેવા સામે આવી. થોડા દિવસ પોતાને ત્યાં રાખી બહેને બંનેની આગતા સ્વાગતા કરી. પછી રાજા રાણીએ બહેનની વિદાય લીધી અને આગળ ચાલ્યા અને તેઓ પેલી વાવ પાસે આવી પહોંચ્યા જ્યાં તેમના બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા હતા. વાવમાં ગયા તો એક ડોશીમા તે બંને કુંવરોને લઈને તેમની રાહ જોતા ઊભા હતા. રાજાએ પૂછ્યું, આ કુંવરો ક્યાંથી મળ્યા? જવાબમાં માં દશામાએ તેમનું અસલ સ્વરૂપ પ્રગટ કર્યું અને રાજા રાણીને આશીર્વાદ આપતા કહ્યું, હે રાજન, તારી રાણીની ભક્તિથી હું પ્રસન્ન થઈ છું. તેની ધર્મપરાયણતા અત્યંત પ્રશંસનીય છે. તું પણ હવે તો સુધરી ગયો છે. જા, તને તારું ઝૂંટવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. દશામાની કૃપાથી રાજા ગદગદ થઈ તેમના પગે પડી ગયો અને કહ્યું, માં, તમે તો દયાળુ છો. તમારો મહિમા અપરંપાર છે. તમારી કસોટીમાંથી પાર ઉતરવું પામાર માનવી માટે કઠિન છે. તેથી માં સૌના ઉપર દયાની અમી દ્રષ્ટિ રાખજો. દશામાએ કહ્યું, હે રાજન, જે કોઈ દશામાનું વ્રત રાખશે તે મારી અમી દ્રષ્ટિને પાત્ર થશે અને જે કોઈ મારું અપમાન કરશે તે મારા ક્રોધનો ભોગ બનશે. અને દશામા અદૃશ્ય થઈ ગયા. પછી રાજાએ પ્રજાનો સાથ લઈ શત્રુ રાજા સાથે લડાઈ કરી અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. રાજાએ નિષ્ઠાથી માં દશામાનું મંદિર બંધાવ્યું અને પ્રજામાં તેમનો મહિમા વધાર્યો. માના પ્રતાપથી તેઓ સુખ શાંતિમાં જીવન પસાર કરવા લાગ્યા. હે દશામા, જેવા રાજા રાણીને ફળ્યા તેમ સર્વને ફળજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો. સુખ સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા અને વિશ્વાસ અને સનિષ્ઠા પ્રદાન કરજો. જય દશામા.
મિત્રો, આપણે સાંભળ્યું દસ દિવસ ચાલતું દશા સુધારનાર માં દશામાં વ્રતની પૂજા વિધિ અને વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.